જે સમાજનો સાંસ્કૃતિક ઇતિહાસ હોય છે એ સમાજનું સવિશેષ મહત્વ હોય છે અને આવો જ સાંસ્કૃતિક ઇતિહાસ ધરાવે છે આદિવાસી સમાજ. આદિ અનાદિ કાળથી ચાલતી આવતી પરંપરા, રીત રિવાજો અને ધાર્મિક વિધિ વિધાન મુજબ છોટાઉદેપુર જિલ્લાના જેતપુર તાલુકાના મોટી અમરોલ ગામમાં સો વર્ષ બાદ દેવોના જૂના આયખાઓ દૂર કરી નવા આયખા મૂકી દેવસ્થાનોનું નવીનીકરણ કરી દેવોના લગ્ન લેવાની પરંપરા મુજબ ગામના પ્રત્યેક નાગરિકમાં અનોખો થનગનાટ વર્તાઈ રહ્યો છે. ત્યારે આદિવાસીઓના વાદ્ય સંગીતના સાધનો જેવા કે મોટલા ઢોલ, માદલ, ઘૂઘરા, થાળી, વાંસળી અને ખલખસિયાનો મધુર સૂર રેલાવી એક અનોખી રિધમ રેલાતા આદિવાસીઓમાં પણ સુરાતન ચડતું હોય છે અને વાદ્ય સંગીતની રિધમ સાથે લયબદ્ધ રીતે પારંપરિક નાચગાન કરતા હોય છે. ત્યારે આમરોલ ગામના લોકો પરંપરાગત વસ્ત્રો ધારણ કરી વિશાળ જનમેદનીની વચ્ચે થિરકવામાં કોઈ કચાશ છોડી નથી. જોઈએ અમારા Pithora Samacharનો વિશેષ અહેવાલ.
બાબા ઈંદ અને પાનઘાના ઉત્સવો દરમિયાન પ્રકૃતિ પૂજા કરવી એ આદિવાસીઓની પ્રાચીન પરંપરા રહી છે અને સદીઓ જૂની પરંપરાઓને અનુસરી આજે પણ આદિવાસીઓ દેવોની પેઢી નવીનીકરણ કરી આસ્થાભેર અને ધામધૂમપૂર્વક દેવોની પેઢી બદલવાના ઉત્સવો ઉજવતા આવ્યા છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લાના જેતપુર પાવી તાલુકાના સૌથી મોટા એવા મોટી અમરોલ ગામના લોકો અથાગ પરિશ્રમ કરી આનંદ, ઉલ્લાસ અને આસ્થાભેર સો વર્ષ બાદ રૂપિયા વીસ લાખના ખર્ચે જુવારિયા ઈંદ સાથે દેવોની પેઢી બદલવાના ઉત્સવને ઉજવવામાં કોઈ કસર છોડી નથી. જેતપુર પાવી તાલુકાના સૌથી મોટું એવા અમરોલ ગામમાં અંદાજે એક સદી પહેલાં ગામની સીમમાં તેત્રીસ જેટલા દેવી દેવતાઓના આયખાની પેઢી બદલવામાં આવી હતી અને એક સદી બાદ ગામમાં રહેતા બાર હજાર લોકો એક જ વિચારધારા ધરાવી દેવોની પેઢી બદલવાનો નિર્ણય કરતા પ્રત્યેક પરિવારે રૂપિયા દોઢ હજાર તેમજ નોકરી કરતા પરિવારે સાડા છ હજાર જેટલો ફંડ ફાળો ઉદાર હાથે આપ્યો અને સાથે સાથે પ્રત્યેક નાગરિક પોતાની ફરજ અદા કરી શ્રમદાન કરી જેતપુર પાવી તાલુકાના મોટી અમરોલ ગામના દેવોને પરણાવવાના ઉત્સવને ઐતિહાસિક બનાવી દીધો છે.
પાવીજેતપુર તાલુકાનું આ મોટી આમરોલ ગામ છે. મોટી આમરોલ ગામની વસ્તી તેર હજારની છે. જ્યારે અમારી જે આદિવાસી પરંપરા મુજબ જે ગામની અંદર ગામ સાઈ જુવારિયા ઈદને જે કાર્યક્રમ આજે ખૂબ મોટો ભવ્ય થઈ રહ્યો છે, તો એમાં ખાસ કરીને અમારા જે ગામના જે માણસો જે છે એમાં ખીલ જે પેઢી બદલવામાં આવે એમાં નવા ઘોડા મૂકવામાં આવે છે, નવા ખીલ બનાવીને એક ઘડીને એને મૂકવામાં આવે છે. તો સમગ્ર ગામની અંદરથી જ એકસો ને દસ જેવા જે ખીલ બનાવવાના હતા એ ગામની અંદરથી જ લાકડું મળ્યું છે અને એના ખીલ અલગ અલગ જે અમારા ચોત્રીસ જેવા જે દેવ છે એ દેવની અંદર ખીલ અને ઘોડા બેસાડીને જે અમારી સંસ્કૃતિ પ્રમાણે સો વર્ષ અગાઉ જે થયેલું એ અમે આજે પેઢી અહીંયા બદલી છે. અને ખાસ કરીને જે અહીંથી અમારા ચાલીસ કિલોમીટર દૂર જે ડોલરિયા ગામ છે, ડોલરિયા ગામની અંદર ત્યાંના કુંભાર સાથે અમે ઘોડા જે નક્કી કરેલા અને એ ઘોડા લેવા માટે સમગ્ર મોટી આમરોલ ગામ ખૂબ મોટી સંખ્યાની અંદર એ ઘોડા લેવા માટે જોડાયું હતું. તો દેશ અને દુનિયા જે વાત કરે છે કે આદિવાસી એક એકતાનું પ્રતીક છે, તો એ અમે આજે જોઈ રહ્યા છે. કેમ કે ગામની અંદરથી જ જે કંઈ જે સહકાર પાંચ જણનું કામ હોય ત્યાં આગળ પચીસ જણ આવીને ઊભા હતા, એવું જે આ કાર્ય થયું છે. તો અમારી સંસ્કૃતિ પ્રમાણે આજે જે છોટાઉદેપુર જિલ્લાની અંદરથી તમામ જે વસતા લોકો છે, તમામ ધર્મના લોકો છે, એ અહીંયા આગળ મેળાનો આનંદ માને છે.
આમરોલ ગામની એકતા અને સહભાગિતાની વાત કરીએ તો આ ગામના બારસો પરિવારોમાં પચાસ જેટલા દલિત સમાજના પરિવારો પણ નિવાસ કરી રહ્યા છે અને સોનામાં સુગંધ ભળે તેમ દલિત સમાજનો પ્રત્યેક પરિવાર એટલા જ ઉત્સાહથી સહભાગિતા દાખવી છે.
જેતપુર પાવી તાલુકાના મોટામાં મોટું ગામ અમારું મોટી અમરોલ. આ મોટી અમરોલ ગામની અંદર અમે તમામ પક્ષના રાજકીય આગેવાનો તમામ પક્ષના રાજકીય આગેવાનો સૌ સાથે મળી, ગામના યુવાનો, વડીલો બધાને ભેગા મળી અમે મિટિંગ કરી અને આજે આદિવાસી સમાજની પર જે ઓળખ પર જે સવાલો ઊભા થયા છે સરકાર દ્વારા, એને પણ સાબિત કરવા માટે અમે સૌ સાથે મળી આ પ્રોગ્રામને સફળ બનાવવા માટે અમે જઈ રહ્યા છે. દરેક ગામની અંદર આ ગામ સહિત કરવામાં આવે તો અમે તમામ રાજકીય પક્ષના આગેવાનો સાથે મળી અમે નક્કી કર્યું કે જેતપુર પાવી તાલુકાની અંદર બહુ મોટું આપણું ગામ છે, તો આપણે બધા સાથે મળીએ, એકજૂટ થઈએ, ખભે ખભો મિલાવીએ અને આપણા સમાજ માટે સૌ સાથે મળી આ જે પ્રશ્ન છે એ સોલ્વ કરીએ અને આપણી જે પરંપરા છે, આપણી પેઢી છે અને જે આપણી માનીએ છીએ તે દેવદેવીઓને એની આપણે સ્થાપના કરીએ. સો વર્ષ પહેલાં જે કંઈ સ્થાપના કરવામાં આવેલી એ અમોને ખ્યાલ નહીં, પણ વડવાઓનું કહેવું છે કે સો વર્ષ પહેલાં જે કંઈ આ પેઢી દેવો દેવોની પેઢી જે બદલવામાં આવેલી, અમે આ દેવોનું આ વર્ષે નવું સ્થાપન કર્યું છે. એની અંદર અમારા ગામની અંદર ચાલીસ જેટલા દેવોનું અમે સ્થાપના કરી છે. બીજી તારીખથી જે રાજીનું ગોયનું કરી આજ તારીખ સુધી સત્તર દિવસના અમારા ગામના તમામ રાજકીય પક્ષના આગેવાનો અને તમામ પૂજારાને વડવાના કહેવાથી ઉપવાસ કર્યા છે. આજે સત્તર સત્તર અઢાર અઢાર દિવસના ઉપવાસ કર્યા છે અને ઉપવાસ કરી આજે ડાળો લાવી, આજે ડાળોનું વાવેતર કરી એને ડાળોને રોપી આવતીકાલે ડાળોનું વિસર્જન છે. અને સાથે સાથે તમામ મારા ગામના યુવાન સાથી મિત્રો, વડીલો, માતાઓ, બહેનો સૌ સાથે મળી સરકારી નોકરી કરતા, અર્ધ સરકારી નોકરી કરતા, મજૂરી કરતા તમામ સમાજના ભાઈઓ બહેનો બધા તમે અમે તમામ ફંડ ફાળો આપી અમે લાખોની સંખ્યાની અંદર ફંડ એકઠું કરી અને આ પ્રસંગ અમે બિન રાજકીય ઉજવવા ઉજવવા જઈ રહ્યા છે. ત્યારે આજે અમારી છાતી ગજગજ ફૂલે છે કે અમારો જે આ પ્રોગ્રામ સફળ બનાવવા માટે અમારા તમામ રાજકીય પક્ષના આગેવાનો આવ્યા, એમને પણ કોટી કોટી વંદન અને નમન કરું છું. જય હિન્દ, જય જોહાર.
ત્રણ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ દેવોને નોતરવા રાજીનું ઘાયનું કરી કાઠી કાઢી ગામને ચોખ્ખું કર્યા બાદ અઢાર જાન્યુઆરી સુધી સતત પંદર દિવસના અથાગ પ્રયત્નો કરી ગામના પ્રત્યેક પરિવારની સુખાકારી જળવાઈ રહે, ગામની સીમમાં સ્થાપિત દેવો અને પૂર્વજોના આશીર્વાદ સતત મળતા રહે તેવા શુભ સંકલ્પ સાથે જુવારિયા ઈંદને ઉજવી દેવોની પેઢી બદલી દેવોના લગ્ન યોજાયા છે અને હજી આનુવારવાના દિવસ સુધી પૂજા પાત્રી ચાલશે.
આજરોજ અમે અમારા મોટી આમરોલ ગામને દેવોની પેઢી બદલવાનું અને ગામસાહી જુવારિયા કરવાનો જે અમારો બીજી તારીખનો બીજી તારીખથી લઈ અને આઠ તારીખે જુવારા વાવી અને આજે સત્તર તારીખનો અમારો આ મોટી આમરોલ ગામનો આદિવાસી સંસ્કૃતિ મુજબ જે આજે આ મેળો કરી રહ્યા છે, એમાં હજારોની સંખ્યાની અંદર આજુબાજુ ગામમાંથી સૌ પધાર્યા છે, તમામ પક્ષના આગેવાનો પધાર્યા છે અને જે ઢોલ અને માંદાળ સાથે અહીંયા આગેવાનો ઉપસ્થિત રહ્યા છે, સરપંચો ઉપસ્થિત રહ્યા છે, તેમનું અમે સ્વાગત કરીએ છીએ, આભાર માનીએ છીએ અને આ જ રીતે આગળ પણ આવા કાર્યક્રમો થાય. આજે અમારી દેવોની પેઢી છે, સો વર્ષથી પણ વધારે વર્ષ પહેલાં આ આવો કદાચ પ્રોગ્રામ થયો છે, એના પછી અમે પહેલી વાર કર્યા છે. ત્યારે સૌ અમારા ગામના સૌ આગેવાનોની નેજા હેઠળ આ કાર્યક્રમ અમે આજે કર્યા છે અને આ મેળાની અંદર બધા ઉપસ્થિત રહ્યા છે, એમનું તમામનું અહીંયા અમે સ્વાગત કરીએ છીએ. જય આદિવાસી, જય જોહાર.
આજે આ પાવીજેતપુરના આમરોલ ગામમાં પેઢી બદલવાનો કાર્યક્રમ છે. પેઢી બદલવાનો મતલબ છે રિનોવેશન. ગામમાં જે દેવી દેવતાના ખોટડા છે, દેવસ્થાનકો છે, એ લાકડાના, માટીના બનેલા હોય છે અને બનાવતી વખતે સ્વીકારી લેવામાં આવે છે. અમુક સમય પછી આ બદલવા જોઈએ. તો આદિવાસી સંસ્કૃતિ જે છે એ સતત અપડેટ થઈ સંસ્કૃતિ છે, નવું નવું સ્વીકારી સંસ્કૃતિ છે. એ કોઈ પણ પ્રકારના કોન્ક્રીટના બાંધકામમાં માનતી નથી, પ્રકૃતિને નુકસાન થાય એવું કોઈ કામ કરતી નથી. તો આ જે પેઢી બદલવાનો કાર્યક્રમ આ ગામમાં થઈ રહ્યો છે, આ પ્રકારના કાર્યક્રમો છોટાઉદેપુર જિલ્લાના દાહોદ જિલ્લાના, પંચમહાલ જિલ્લાના જ્યાં જ્યાં આદિવાસી રાઠવા સમાજ છે કે બીજા સમાજો છે એ મધ્યપ્રદેશમાં આ કાર્યક્રમો થાય છે. અને છોટાઉદેપુરમાં ખાસ કરીને પાછલા કેટલાક સમયમાં આ પ્રકારના કાર્યક્રમો થવાનું વધારે થયું છે. એનું ખાસ કારણ એ છે કે બે હજાર એક, બે હજાર ચાર, તેર અને પાછલા કેટલાક વર્ષોથી અહીંના જે આદિવાસીઓ છે એની ઓળખ, એની સંસ્કૃતિ ઉપર કેટલાક સવાલો ઊભા થયા છે, એમના દાખલાઓના પ્રશ્નો ઊભા થયા છે, આદિવાસી હોવા ઉપરની શંકા ઊભી થઈ છે. એટલા માટે એક પ્રતિક્રિયા રૂપે પણ અહીંયા ઠેર ઠેર આદિવાસી સમાજ પોતાની જે પારંપરિક સાંસ્કૃતિક જે અભિવ્યક્તિઓ છે, રિવાજ છે, આ સંસ્કૃતિ છે એને ઉજાગર કરી રહ્યા છે અને દુનિયાને, ગુજરાતને, દેશને બતાવી રહ્યા છે કે અમારી ઓળખ ઉપર શંકા કરવાની કોઈને જરૂર નથી, અમે આદિવાસી છે, આવીને જોઈ લો. તો આ પ્રસંગ સાથે મારો એ પણ સંદેશ છે તંત્રને, સરકારને કે રાઠવા આદિવાસી છે, ગુજરાતના આદિવાસીઓ છે, એમની ઓળખ ઉપર કોઈ શંકા કરવી નહીં જોઈએ. અમે આદિવાસીઓ છીએ અને આ એનું ઉદાહરણ છે અને ઠેર ઠેર આ પ્રકારના કાર્યક્રમો થઈ રહ્યા છે.
આજે મોટી અમરોલ ગામે જુવારિયા ગામ સાઈદની આદિવાસી સંસ્કૃતિ પ્રમાણે ઉજવણી થઈ રહી છે. ગામના દેવી દેવતાઓની આદિવાસી પરંપરા પ્રમાણે પૂજન વિધિ ચાલી રહી છે.
આ મોટી અમરોલ ગામે ઈદના કાર્યક્રમની અંદર ખૂબ મોટી સંખ્યાની અંદર આદિવાસી જનતા ઉમટે છે અને અમારી આદિવાસી સમાજની પરંપરા, સંસ્કૃતિનો ભવ્ય ભંડારો છે જે જળવાઈ રહે એના માટે આ ઈદનો કાર્યક્રમ આ વિસ્તારની અંદર યોજાઈ રહ્યો છે. આ કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યાની અંદર આમ જનતા ઉમટી છે, તો સમગ્ર જનતાનું આ કાર્યક્રમની અંદર પધાર્યા છે એમનું આ વિસ્તારના પ્રતિનિધિ તરીકે પણ એમનું સ્વાગત કરું છું. અસ્તુ.